આમોદ તાલુકાના ભુવા ગામના તળાવમાંથી મગરનું રેસ્ક્યુ કરાયું મગરનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ નૈસર્ગિક વાતાવરણમાં છોડી મૂક્યો આમોદ તાલુકાના બુવા ગામના તળાવમાં મહાકાય મગર હોવાથી ગામ લોકોમાં ગભરાટ ફેલાયો હતો જેથી બુવા ગામના તલાટીએ આમોદ વન વિભાગને લેખિત જાણ કરી હતી ત્યારે આમોદ વન વિભાગની ટીમ તથા જીવદયા કાર્યકરોએ સાથે મળી તળાવમાં રહેલા મહાકાય મગરનું રેસ્ક્યુ કરી બહાર કાઢ્યું હતું અને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કર્યું હતું જાણવા મળતી માહિતી મુજબ આમોદ તાલુકાના ભુવા ગામના તળિયામાં એક મહાકાય મગર હોવાથી આમોદ વન વિભાગની કચેરીને ગામના તલાટીએ લેખિત જાણ કરી હતી જેથી આજ રોજ ભરૂચ ખાતે યોજાયેલા પિંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી કર્યા બાદ તાબડતોડ રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણ તથા ફોરેસ્ટ જસુભાઈજી પરમાર બીટગાર્ડ અનિલ પઢિયાર વિપિન પરમાર તેમજ જીવદયા કાર્યકર અનિલ ચાવડા અને અંકિત પરમારની સાથે રાખી ભારે જહેમત બાદ મહાકાય મગરને તળાવમાંથી બહાર કાઢી રેસ્ક્યુ કર્યો હતો ત્યારબાદ મગરને આમોદ વન વિભાગની કચેરીએ લાવી આમોદના પશુ ચિકિત્સક પાસે મગરનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ મગરને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો સફિક બાપુ કરચંડ સંદેશ ન્યૂઝ આમોદ સામાજિક ફિલ્ડ સ્ટાફ જે મગરનો જોવા હતો તો રોજ મહાકાય મગર આવી છે જેને સ્ટાફને ખાતે જિલ્લા વન હોય તેમ છતાં ત્યાંથી વન મહોત્સવનો કાર્યક્રમ પૂરો કરી સીધા ત્યાં ગોવા ગામે ગઈ ત્યાંથી મગન પિંજરા સાથે અહીંયા અત્રે લેન્સ ફેસિલિટી ખાતે લાવેલા છે જેને જરૂરી ટ્રીટમેન્ટ કરી રહી ડૉક્ટરને બતાવીને પરત એને કુદરતી વાતાવરણનો મુક્ત કરવામાં આવશે બસ